વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના દીકરા તપન પરમારની હત્યા થઈ. ઝઘડામાં ઇજાગ્રસ્ત થયેલા મિત્રની સારવાર કરાવવા હોસ્પિટલ પહોંચેલા તપન પર હુમલો થયો. તપનના મિત્રને કુખ્યાત બનારખાન સાથે ઝઘડો થયો હોવાની માહિતી મળી રહી છે. નાગરવાડામાં કુખ્યાત બનારખાન સાથેની બવાલમાં તેનો મિત્ર ઇજાગ્રસ્ત થયો હતો. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. માનુ, વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યા કરી દેવામાં આવી છે. પોલીસે હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરી છે? માનુ.
રાત્રિ દરમિયાન બનેલી આ ઘટનામાં પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના એમના પુત્ર તપન પરમારની હત્યા થઈ છે. એના મિત્રોની જે ઝઘડો થયેલો અને એમને લઈને હોસ્પિટલ ગયેલો અને હોસ્પિટલમાં હત્યા કરી દેવામાં આવી છે. અત્યારે હાલ તો આના પડઘા છે ખૂબ જ મોટા પ્રમાણમાં પડી રહ્યા છે. આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, કારેલીબાગ પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં લોકો, ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ અહીંયા એકત્રિત થયા છે. હાલ તો પોલીસે જાહેરાત કરી છે કે આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે, પરંતુ મામલો એ છે કે સરા જાહેર જે રીતે હત્યા કરવામાં આવી છે એને લઈને વડોદરામાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, ભાજપના તમામ નેતાઓ છે અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. મામલામાં જે આરોપી છે એને જ જે SSG hospital છે ત્યાં ચપ્પુના ઘા મારી અને હત્યા કરી અને ત્યારબાદ આરોપી ફરાર થઈ ગયો હતો. જોકે આરોપીને પકડી લેવામાં આવ્યો છે. પરિવારજનો મોટી સંખ્યામાં અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. અત્યારે હાલ કારેલીબાગ પોલીસ સ્ટેશનનો આજે માહોલ છે, લોકોમાં આક્રોશ છે, કારણ કે જે રીતે સરા જાહેર હત્યા કરી દેવામાં આવી છે. પોતાના મિત્રને લઈ અને હોસ્પિટલ ગયેલા અને ત્યારબાદ ત્યાં જ આ હત્યા કરી દેવામાં આવી. જે મૃતક છે એના પરિવારજનો પણ અહીંયા છે, ખૂબ ચિંતામાં છે, લોકો શોકમાં છે. આજે આખો મામલો છે એને પોલીસ પણ ગંભીરતાથી લઈ રહી છે. પોલીસની વિવિધ ટીમો છે એ પણ અત્યારે કામે લાગી છે અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપી સાથે અન્ય કોણ કોણ લોકો હતા એને લઈને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર તપાસનો મામલો જલ્દી નિપટાય એવી પણ પરિવારજનો માંગ કરી રહ્યા છે. અત્યારે એના મમ્મી છે, એમની સાથે પણ વાત કરું. શું કહો છો, આવી ઘટના બની છે, પોલીસની હાજરીમાં ઘટના બની?
સાહેબ, પોલીસની હાજરીમાં ઘટના બની. પોલીસ સાથે હતો, એની સાથે હતો, ગાડી બેહાડી લાવ્યો, એની બૈરી હતી જોડે ઉતારીને એને ગાડીની માહિતી એને અત્યારે આવ્યું અને મારી કયું પોલીસ વાળો જોયા કર્યો, એને હાથ કરી નથી કરાય. પેસેન્જર હતો, ચાકુ મારીને આવ્યો હતો. પોલીસ વાળાની ફરજ નહીં, હાથ કરી મારીને.
પરિવારમાં સ્વાભાવિક છે કે અત્યારે આક્રંદ મચ્યો છે, કારણ કે પરિવારજનો છે જે રીતે શું માંગણી કરો છો?
એના ફાંસીની સજા તો મારા આત્માને ફાંસી નહીં તો હું હોય જોડે જોડે કઈ નહીં, મારા છોકરાને લીધે જીવું છું, મારો કોઈ અધિકાર નહીં જીવવાનો. એને ફાંસીની સજા નહીં આવે તો હું મરી.
પરિવારજનો ફાંસીની સજાની માંગ કરી રહ્યા છે. બેન, એક મિત્રને લઈને ગયો, આ ઘટના બની ગઈ, કેટલી ક્રૂર ઘટના છે?
માણસો નહીં હોતા એવું નહીં, એટલા માણસો છે એને મારી નાખ્યો. એટલી પબ્લિકની વચ્ચે મારી નાખ્યો. કોઈ બીક નહીં, એને કોઈ બીક નહીં, તો એને સજા નહીં મળતી. આજે અમે લોકો આખી રાત થઈને બેઠા, પણ કોઈએ સજા નહીં આપી, કોઈએ સજા નહીં આપી, એને મારી નાખ્યો. અમે તમારા બાળકો છે, તમારો ભાઈ હતો, મારો નાનો ભાઈ છે, એને મારી નાખ્યો, કોઈ મારી નાખ્યો. અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. મારા કાકા કાકી બિચારા મારા સહારે છે.
પરિવાર ન્યાયની માગણી કરી રહ્યું છે. રાત્રિની ઘટના બની છે, હજુ સુધી આરોપી ક્યાં છે, આરોપીની ધરપકડ કરી છે નહીં એ કોઈ ખબર નથી. સરા જાહેર હત્યા કરી દેવામાં આવી છે. પરિવાર અત્યારે નોંધારું બન્યું છે. પરિવારની એક જ વાત છે કે અમને ન્યાય મળવો જોઈએ, ફાંસીની સજા આરોપીને થવી જોઈએ એવી માંગ સાથે અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશન આ તમામ લોકોનો જમાવડો થઈ રહ્યો છે. જી
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો, એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
છે બિલકુલ ખોટો બનાવ છે અને આવી રીતે આવું ખુલ્લેઆમ જો આ મારવામાં આવતા હોય તો આવા તત્વોને ઝેર કરવા જોઈએ અને આવા તત્વોને ફાંસીની સજા મળી જવી જોઈએ.
બાબર કોણ છે ને તપનની હાલત શું છે?
હા,
બાબર કોણ છે? એ બાબર,
બાબર કોઈ ખૂનકાર ગુનેગાર હશે, કોઈ ખૂનકાર ગુંડો છે, બધા ઘણા બધા કેસો થયેલા છે આવું જાણવા મળ્યું છે.
તપનની હાલત શું છે?
તપન અત્યારે આપણે આ દુનિયામાં નથી.
શું કહેશો આપ?
તપન મરણ થઈ ગયેલો છે. મારો એકનો એક દીકરો હતો, એના 2 મહિના પછી એના મેરેજ પણ કરવાના હતા.
તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો. આજુબાજુમાં 4 થી 5 પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર. તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડ દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા. જ રોડ જે ચા પીવા ગયા હતા બે, મારો ભાઈ અને મારો ભાઈબંધ, એ આ મારો ભાઈ ને બે જણ ચા પીવા ગયા હતા, તો એને ત્યાં આગળ ઘા મારી દીધા એ બાબર ખાન પઠાણ. હવે પોલીસ 4-5 પોલીસ એના જોડે લઈને જાય છે અંદર દવાખાનાની અંદર, અને અહીં આગળથી સ્ટેટમેન્ટ લે છે એવું કે છે, અને પાછળ જઈને પેલો બાબર ખાન પઠાણ ને બીજા 5-6 માણસ એના ઘા મારી નાખ્યો, મરી જ ગયો છે એકચ્યુઅલીમાં એવું કહેતો તો ચાલશે, ડેથ થઈ ગઈ છે. હા, તો અને એ પછી અમે જયારે પેલા બાબર ખાન પઠાણને અમે તૈયારી દોડતા દોડતા ગયા કે ઘા વાગ્યો તો પકડ્યો ને, તો તૈયારી પોલીસ વાળા આવીને એને પકડીને જીપમાં બેહાડી કે ચલો ભાઈ, એટલે પોલીસ વાળાને લીધે જ થયું આ જે થયું. એ પોલીસ અંદરથી પેલો છૂટ્યો કેવી રીતે?
આ એસએસસી છે. અહીંયા મારા ફ્રેન્ડના પહેલાં મેટર થઈ હશે તો અમે એમને જોવા આવ્યા હતા. અહીંયા અમે બધા જ ઊભા હતા અને પછી અમે અહીંયા ગયા ચા ને પડે લેવા, તો હું ચા પીવા ઊભો રહ્યો. તો ચા પીને જે અમે બે ભાઈબંધ કેન્ટીનથી બહાર નીકળ્યા અને જેવી ગાડી સ્ટાર્ટ જ કરું છું એટલામાંથી પાછળથી ટુલર આવે છે બાબર, અને એના હાથમાં આટલું મોટું ચક્કુ હતું. ચક્કુ મારી સામે જ એના પર ઘા માર્યા 5 થી 6, ને હું છોડા ભાગ્યો પણ મને બી પકડી રાખ્યો.